Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift V D I car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે મિત્રો. કાર ઘર ઘરાવ અને ખૂબ જ સારી કાર મિત્રો, વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો મિત્રો, વધુ વિગત આગળ વિડીયોમાં કાર મોડલ ક્યાં જોવા મળશે વગેરે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય આપણી યુટ્યુબ ચેનલ ઉપર, તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને આ કારનું કયું મોડલ છે અને ક્યાં જોવા મળશે તે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. નીચે પટ્ટીમાં જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે. ટુ ઓનર સ્વિફ્ટ કાર છે મિત્રો. કાર ડીઝલ એન્જિન છે. સ્વિફ્ટ વીડીઆઈ ગ્રે કલરમાં કાર જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને ટીપટોપ કન્ડિશનમાં અંદરથી કાર જોવા મળશે. બધા ટાયર તમને નવા જોવા મળશે, સાવ નવા ટાયર જોવા મળશે અને આખી કાર ઓરિજિનલ જોવા મળશે મિત્રો. ખાલી બમ્પર સિવાય ક્યાંય પણ તમને ટચિંગ પણ જોવા નહીં મળે મિત્રો. નોર્મલ ટચિંગ બમ્પરમાં જ જોવા મળશે અને આખી કાર ઓરિજિનલ જોવા મળશે. Lookwise good condition car જોવા મળશે મિત્રો. કાર નો એક્સિડન્ટ હે, એક્સિડન્ટ છે, નો એક્સિડન્ટ કાર. અને મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગ્રે કલરમાં કાર જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન. મિત્રો, કારની વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર, કેટલી કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ હિતેશ ભાઈ છે અને મિત્રો, હિતેશભાઈએ સ્વિફ્ટ કારની કિંમત ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી મિત્રો જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, હિતેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ઓગણએંસી આઠ ઓગણપચાસ પંદર ચાર સિત્તેર. હિતેશભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ ભાટિયા જોવા મળશે. નામ હિતેશ ભાઈ. હિતેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ વીડીઆઈ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કારની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.